ખરેખર ઘઉં વાવવાની સીઝન આવે એટલે ઘઉં વાવવા તો સારા લાગે છે, પણ વાઢવાની સીઝન આવે એટલે કાઠું પડે છે. કેમ કે જો એક તો મજૂર મળી ના હઠ, પણ હવે જાવું તો પડશે, મજૂર તો કરવા પડશે. 5 વીઘા ઘઉં આયા છે. એટલે નોનજીભાઈ, અલ્યા તાકો તો ખરા.
હા ફતાજી, અલ્યા ઉતવાળમાં છું.
હા, કેમ ઉતાવળ તો આમ તો જઈને આયા?
ઓય અલ્યા નેના વાહમાં ગયો તો ઘઉં વટાવા આયા છે 10 વીઘા મારે, એટલે મજૂર કરવા ગયો તો.
કેમ નોના વાહમાં 10 વીઘા વાયા છે? ઓ તારી, તો કોઈ બાકી નહીં મેલેવા મજૂર તમે તો.
જગલમાન કહીને આવ્યો છું, જગલમાં કે તારે 10 મજૂર હવરાઈ જાય વાટવા.
હું એ નોના વાહમાં જાતો તો હું 2-3 મને એથી મળી તો પછી મોટા વાહમાં બીજા કરી નાખું મોટી આળા હારા. અને શું મજૂરી કીધી છે?
300 300 રૂપિયા.
ઓહો, અલા અહીંયા 300 રૂપિયા આલો.
તારે ચમ?
અલ્યા બુડા આલો 200 200 રૂપિયા આલો, 300 આલા તો તમને ભાવ બગાડો યાર.
અલ્યા મજૂર નહીં મળતા એના કરી મળે છે એનું કોને યાર?
ના ના, એટલે તમારું થઈ ગયું એટલે હોય તો ગામમાં કોઈ મજૂર મળી જ નહીં એમ ને.
ના હારું તો હેડો, મોડું થાય મારે વળી.
હાર હળો, હું મોટા વાહમાં જાતા આવું.
એ હારું હો.
ઓ ફતાજી, કેવા હેડે ઘા ઘા ગોમ હેડ્યા ખો
હા મુકેશજી, ગોમ નહીં જાતો, પેલા મોટા વાહમાં જઉં છું.
મોટા વાહમાં જો ચમ અત્યારે
ઓય આ ઘઉં 5 વીઘા વટાવા આવ્યા છે તો મજૂર કરી આવું મોટા વાહમાંથી.
તે અત્યારે મજૂર મળે 10 વાગે.
ચમ હાજર જ નહીં હોય બધા?
ઓહો હાજર હશે.
હા
આ પોચ મજૂર તો હું કેટલા બે દાડે હેડતો ને ત્રણ પોચ મજૂર આયા મારા મોય.
હા, એ તો અહીં કરે મજૂર તમે?
એ મોટા વાહમાં હે
ઓ તારી કોણ તમે કરી આયા મોટા વાહમાં જઈને મજૂર?
તે તાણ બે દાડા હેડતો તાણ આયા હે.
હા,
અને તમારે કોઈ કે 10 વાગે જન મજૂર આવે.
પણ હવે મને ટાઈમ મળ્યો ટાઈમે જાઉં હું તો.
હા તે જો મળશી.
ના ના, હવે તમે કરી આવો તો શું કરવા જઉં મોટા વાહમાં હું તો ખોટો ધક્કો ખાવા?
તાણા
અને શું ભાવ કર્યા મજૂરો હું
મજૂર તો ફતાજી વાત જ ના કરો.
છે?
400 રૂપિયા ક્યાં હતા
ઓ તારી 400 રૂપિયા.
તાણા
નોનજીભાઈ ને કોઈ મજૂરી કરીને આપણા જગતમાં નહીં બધો વાઢી નાખીને 300 રૂપિયા મજૂરી.
300 રૂપિયા.
ઓવે, અને તમે કહો હું 350 આલ્યા.
પણ માર તો મજૂર ચેવા હે બે ઓમ વાઢી વાઢીને ભેગા કરે એવા મજૂર હે.
એટલે પેલો દાડીઓ આવ્યો છે તો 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 એ તો વસૂલ છે હો તમારે.
હોવા વસૂલે ને 350 વસૂલ હે ત્યાં આપણે વાઢવાનો તો કોને કાલ પટી જાય.
ઓય, અને કેટલા દાડા થાય વાટવાના તમારે? હા, કાલ પટી જાય તો કહેજો ને કે ફતેજી કેવરા આવ્યું છે કે વાટવા આવે તો
હા હારું હું કહું પણ તોય તમે ઓટો મારજો હો.
ઓટો મારું હોજે હું. હો એ હારું હડો, તો હું તો પાછો જઉં તાર.
શું કીધું? હા હા જો તને પાછા હો ને.
હારું હડો. એ હો,
એ તું વાઢે છે કે રમત કરે ખાલી?
વાટું છું, દેખાતું નહીં?
તું અમારા કારણે જ મજૂરમાં ચાલે, નકર તું ચાલે જ નહીં. બોલ,
પણ લે દાંતુડ તો જો ચેવું આલ્યું છે, વાટતું જ નહીં તો વાટું છું.
આ હરામની મજૂરી લેવાનું બંધ કરો ને વાઢવાન કરો.
હારું ભાઈ હડો,
ઓય, તમે લડ્યા વગર બંધ કરો.
હા,
આ તમારે ચારો કેટલા પડે, અમે કેટલા પહોંચ્યા જુઓ.
એ કોમ કરજી, વાજે ચેલા જોતા જી તું ફટાફટ.
આ જોઈ જાવ.
એય! એ દોડો દોડો લે, ટોચ ઉલડ્યો.
એટલે લાઈન આવી ગઈ.
આઈ ચિંતા હારું કે જોવા મળે હો.
કેટલા મિનિટની વાર હે?
હા જ ને તો.
5 જ મિનિટની.
લે 5 મિનિટની વાર.
5 મિનિટ જ છે.
હા, ફટાફટ ટીમ બના દે.
ઓહો, મારા મજૂરો જબર વાઢ્યા હે અને પાથરા પાથરા બાથરા હારા કર્યા હો. પણ અરે એકે દેખાતા નથી કે ચી બાજુ હે. આ પેલી બાજુ વાર્તા વાર્તા જ નહીં પહોંચી ગયા. જોવા દે, પોણી પાયા દે પછી ચા લઈને જાઉં ફેર.
એ 50 રૂપિયા નાખી.
અલ્યા મેં હાલ જ યાદ કરી જો.
એ 50 રૂપિયા નાખજે, 50 રૂપિયા.
પૈસા જ નહીં મોય, શું નાખું કે?
અલ્યા તું તો નાખ 50 રૂપિયા.
ભલા નહીં માર ભાઈ પૈસા
અલ્યા જબરદસ્ત મેં સેટ કરેલી છે, નાખી.
નહીં, આ 75 રૂપિયા જ પડ્યા માર ભાઈ.
એટલે આપડે 50 નાખ ને, હું તાર પાછા તરત.
જોજે
50 ના હો થાય.
હા હા, તું લે નાખજી જલ્દી.
તારા બધા ખેલાડી કમ્પ્લીટ છે?
આવો
મારે બે ખેલાડી મોય નહીં.
હલા તો પહેલો નંબર લેવાનો, 3 કરોડ રૂપિયા લઈ જવાનો હું.
હા તો અમે બધા શું કરશે તાર?
એ એમ કર, પૈસા નાખી જ નહીં.
ના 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 નાખ નાખ
હા એ તો નહીં નાખો, નાખો જ નહીં, ના ના ના,
દવા દે, લઈ લે પૈસા
નાખી નાખી.
3 કરોડ લેવા પાછા.
એ નાખી જલ્દી, ચાલુ થાય.
હવે નહીં નાખો.
એ ના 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 ના.
ના રે, હું લેવા
અલ્યા બધા કરોડપતિ નહીં બના.
એ ચિયો લેવ લેવામાં.
જોઈ લે, આવી ગયા.
આ ખેલાડી હારો
હા, આઈ ગયા આઈ ગયા.
100 રૂપિયા લેવાના ખબર હે મારા.
હો તો લે, હાલ મુકેશજી આવે તો લઈ લઉં નહીં ભાઈ.
અલ્યા 3 કરોડ રૂપિયા આવે તો હો શું હજાર આલું તને.
ખારો
એ હે, આ ખેલાડી જતો નહીં. બરાબર બરાબર બરાબર, ફટાફટ લેવા દે. હા, અભી યાર ચાલુ થઈ તો તમને.
આ પેલી હોજ વાળી નાખ્યા તમે?
હવે
મારે તો પૈસા ને કોકના પર નખાવા પડશે.
તે હમણાં પેલા મુકેશજી આવશે ને, આ ઘઉં અઢાર મજૂરી લઈ રહ્યો
રોકડા આલશી માગવા જ છે.
હવે રોકડા છે ને. આ વાના ભાઈ ખાતામાં પૈસા પડ્યા એને રોકડા લઈને નખાઈ દેજે.
ચાલે તાર ખાતામાં પૈસા પડ્યા ને
ચાલે ને.
નહીં માર ભાઈ,
એટલે મારે હોજે જ નાખવાના પૈસા લે ટીમમાં.
એ તો ગલ્લે જઈને નખાઈ દેજે.
અલ્યા શું લે વાંધો લે છે, હું આજ કરોડપતિ બની જ જવાનો છું.
મને તારો વિશ્વાસ તું ચાંદો કરોડપતિ મળશે.
તમે લે પોટ ટીમો નાખી મુય
પોટીમાં પોટીમાં ખોતો જ છે.
કાલે એમ કહેતો હું કરોડપતિ હું જ છે બનવાનો, હું જ બનવાનો.
પેલા 200 લાવો મળ્યા.
ઈ પાછા હાલો. અમે કરોડપતિ બનવા દે. એ તો મુકેશજી હમણાં આવે ને દોનજી આપણે કામ લઈ લઈએ.
મારે તો 200 જ લઈ રહ્યા પેલા વાઈટ વાઈટ દી.
મારા હજી 150 હાલે નહીં.
એકદમ એકદમ કરોડપતિ બની જવા દો મને.
પેલા રવિવારના નખાય 150 રૂપિયા.
મેં તને પૈસા આલ્યા ને હીરા, તું મને પાછા ના હાલતો.
ઓ ઓય નહીં જોતા ને તો
ના,
સારું લેતો હતો.
લે મેળ પડી મારતો.
એટલે હું કેવા માંગુ, આ 3 કરોડ ની મેચ છે ને એ 1.5 કરોડ મને આલજે, 1.5 કરોડ તું રાખજે.
હા ઓય ઓહો, 50 હું તમે પાછા ચાલો હું નહીં ભાગ કરવો.
તો ના ના, અડધો અડધો ભાગ કરી દઈએ બે જણા.
ના ભાઈ ના,
એ વાત સાચી હો, પૈસા લે એટલે જીતે તો અડધો ભાગ થાય.
હું કેવું તારે
એવું જ ના હોય પાછું, જે પૈસા નાખે ને એને પાછો ભાગવો અડધો.
એટલે આવ્યો તો કીધું ખરા 1000 પાછા નહીં આવતો ને.
એટલે પણ 1.5 3 કરોડ આવી તો 1.5 કરોડ એના હાલજે, તોય તારે તો 1.5 કરોડ તો વધ્યા કે ના વધ્યા? હવે એટલા તો ઘણા થઈ ગયા તારે.
શું ઘણા થઈ ગયા
એ 50 લાખ મને આલજો.
ઓહો મુકેશજી,
હા, એટલે તમે ઘઉં વાઢવા આવ્યા કે કરોડો લેવા આવ્યા હો?
મુકેશજી
મુકેશજી?
કરોડપતિ થા, કરોડપતિ.
હે,
50 લાખ પાછા આલો, પેલા 50 રૂપિયા આલજો.
એટલે હાલ તો 2 કરોડ ની વાત કરો તમે.
આ પીણી ઉછીના લીધા, હાલો પાછા હાલો
તમે પેલા ઘઉં વાઢો ઉભા થાજો.
પેલી હાલ કરીએ, મેચ ચાલુ થઈ ગઈ જોજે.
એ જાડિયા ઉભા થાવ ને યાર, ઘઉં વાઢો ને.
એટલે મુકેશજી વાઢો, શાંતિ રાખો કે 2 મિનિટ.
તું જ જાડિયા બધા બે હારી રાખ્યા હે.
એટલે મુકેશજી મેં નહીં બિહારે આવો કોઈ
જે કેપ્ટન બન્યા એને તો વિકેટ તો રણે કરે નહીં જતો રહ્યો.
વાન તો પેલા કેપ્ટન જ આઉટ થઈ ગયો.
કોણ જતું રહ્યું? કોણ જતું રહ્યું?
ભાઈ ખિલાડી જતો રહ્યો મુકેશજી, કોઈ ગયું નહીં એમ.
એટલે મેં તો કીધું તમારે કોઈ જતું રહ્યું.
ના ના,
મેં નતું કીધું એ ના રાખ કેપ્ટન, આ મોનતો જ નહીં યાર.
લો પોણી પીને ઉભા થોડો ફટાફટ.
લાવજો.
લો
અરે મુકેશજી પાણી આલો કે
ને મારે તો મૂળ મરી ગયું.
આપડે કોઈ મરી નહીં, આપડે તો આવવાના થી પાક્કા જ તો.
હડો, મારા પેલા 350 હાલવાના હે, જલ્દી વાઢો.
એટલે મુકેશજી તમે 350 આલો, અમારે 3 કરોડ આવી, 3 કરોડ તો
હા હે, એટલે 3 કરોડ આવતા હોય તો તમે ઘઉં વાઢવા આવો મારતો.
એટલે 50 રૂપિયા પેલા તમારા ભાઈ લેવા આવે કે આ તમે 350 મજૂરી આલો, 50 50 રૂપિયા અમે નાખીએ, 50 રૂપિયા નાખીને જીતો ને તો 3 કરોડ રૂપિયા મળે.
હા, એવું છે તે 3 કરોડ રૂપિયા મળે?
તારે એ જોવાનું ને, 50 રૂપિયા 3 કરોડ મળે.
મુકેશજી હવે મેળ ના પડો અટવાનો, હવે ના મેળ પડે.
હે, એટલે વાઢી નાખો કે.
ના ના,
એટલે હું તો છું બીજો એક ઓર્ડર લઈને આવ્યો તો વાઢવાના,
તમારી વાત સાચી છે
તમે તો 3 કરોડ રૂપિયા કહો છો.
પણ ના હવે અમારે શું છે, ક્રિકેટ ચાલુ થઈ ગઈ, હવે મેળ ના પડે.
હા, ટિકિટ
ઓ પૈસા લગાવેલા છે કરોડો રૂપિયાના.
શિક્ષણ મારી પેલા જોઈ.
આનું તો કોળ ઓળ પડાવું લાગે છે.
એનો કેપ્ટન છે
અલ્યા મારા કેપ્ટન છે જો.
હા
એ કેપ્ટન શિક્ષા મારે જો.
હે મને કરી આલો, હું એક કરોડપતિ થઈ જાઉં.
હા,
એટલે મુકેશજી ડાઉનલોડ કરી આલજે, મુકેશજી ડાઉનલોડ કરી આલ બે.
લાવ
મુકેશજી બે હો ભાઈ.
પૈસા સીન ખાતા
ઓહો હો, પૈસા હે
અત્યારે તો પટી ગઈ, પેલો હોજે રમાય ને હીરી નાખું.
પણ આવશે ખરા ને.
એટલે આવશી તમારા કિસ્મત જોર કરતા હે.
લમ
ઈયાને ના હોય તો 10,000 વાળી નાખી આલો.
હા
હે,
હીરી નાખી દઉં
ના ના, 10,000 હોય ના નખાય.
પણ એમાં માણસો ઓછા હોય છે.
કેટલા કેટલા?
હા એમાં તો લિમિટ આલી હોય 3 4. જો તમારે પહેલો નંબર આવે ને તો 10 ના સીધા 50.
આહા, 50 કરોડ તો આપણે 50 કરોડ આવે ને તો બેઠે બેઠે ખાવાનું
બોલો લ્યો
કરી.
આ કરી દીધો.
તો એટલે તમારે ઘઉં ના વઢાય, તમારે આ ધંધો જ કરાય, આ ધંધો જ કરાય.
હા
પણ આ 50 50 નાખવા માટે તો પૈસા તો જોઈ જ ને.
એ તો તમે ચેલા 1 2 4 જણા હોય, એક હાથા ગમે તમારે લઈ લેવાના.
હાલ લીધા, હાલ લાવજો 50 રૂપિયા.
જો આ વને લીધા વન ફાઇન થી જો
હવે જો હું પરસ તો ઘેર મેલીને આવ્યો હું, એટલે અત્યારે પૈસા નહીં, ઘેર આવો પછી આલું.
હા સારું
હો
એટલે હું ડોશીનું પરસ રાખો છો કે હું?
ના ના, મારું પાકીટ.
પાકીટ પાકીટ
હા, પાકીટ કો હા તો કે ડોશીનું.
એમ કોકી તાન
એટલે એવું લાગ્યું.
પાકી કહેતા નહીં પરસ કે
આ તો ચોબડાની જીભ ફરી જાય.
હા
એટલે છોકરા બન્યો કે ના બન્યો?
આ બની ગયું, તૈયાર થઈ ગયું. એટલે જે આ મુકેશજી ટીમ નાખેલ છે.
બના દે, બના દે.
ના ના તું ટીમ હારી નાખી છે.
લે
માર તો હાથ જ નહીં યાર, હાલ તારા કેપ્ટન માર તો ઉડી ગયો.
હે તો તું પનોતી લાગે હે.
હા તે એને એટલે એમાં એને બનાવવા.
ઉઠ ઉઠ, ઓમ જા, ઓમ જા, ઉઠ.
મને હારી બનાવતા આવડે એના.
તને હારે આવડા ને?
વાહ
ઓ ઓય જોરદાર બની આલું.
જીત આમ જીતા હાથ ખરો ને
જીતાય જીતાય વળી તમને જીતાય.
ના ના આજ તો તમે હોજે જ કરોડપતિ થઈ જવાના છો.
તો બરાબર.
આ ધાડા હાથે મેચ ચાલુ થાય છે એમાં તમે કરોડપતિ બનાવી જ દઉં.
હા, પણ મને આ લગાવતા નહીં આવે, તું મને હંગાસ રહેજે.
7:30 વાગ્યાનો ટાઈમ થાય ને એટલે મને ફોન કરજે, હું તરત આવી જઈશ.
તને 500 રૂપિયા વાપરવા લ્યો.
હા શું કહો?
હા,
તો હું આવીશ.
તો તારે આખો દાડો તમારા ઘેર બેહી એમ છે.
પણ જીતે તો, જો નહીં જીતે ને તો કોણ પટ્ટા રાતા કર દે.
જો મુકેશજી એમાં હું ગેરંટી નહીં લેતો હો, જીતો કે ના જીતો.
હા, ચમ
બોલ
એટલે મારે તો ફેરે વિકેટ થઈ.
લાગશે લાગશે.
ઉઠ ન લેવાયથી ઉઠ. વિકેટ જાય ને કેપ્ટન જાય છે ને કોઈ આવડે નહીં ને.
લ્યો મુકેશજી,
પેલા ઘઉં વાઢી ખા સોનો મોનો.
મુકેશજી આટલાની મેચ કમ્પ્લીટ કરીને આજે હું 7:30 આવીશ, બરાબર?
હા હા
મેં 500 રૂપિયા આલવા પડશે હો.
મુકેશજી, એમાં લાઈનઅપ આવે ને એટલે પેલું લીલું ટપકું છે, એટલે મને ફોન કરજો, આવી જાય ટીમમાં.
હા,
ઓ પાછું તમે તો 7 વાગે એટલે મને ફોન કરી દીધું, હું આવી જઈશ.
મને હવે એવું ચો ખબર પડે. હા, ભલે હડો, હવે ઘઉં વાઢો, ઉભા થાડો.
એ હેડો લે હેડો હવે એ ઘેર જઈને મેચ જોવાની હોજે
હા હા, ટાઈમ થઈ ગયો હવે ખાવાનો ટાઈમ તો થયો જ છે ને હવે.
એ સાચી વાત નહીં
હોય ને. એક હવે આટલું પછી પૂરી કરી દે હેડો.
એક ચારો વાઢો એટલે ઓછું થઈ જાય.
એક
અરે હોજે વાટી જા, શું હતો હવે?
મુકેશજી આ એમ કરો ને મેચ કરી આજે તો રજા લો કી કાલ વાત જવું.
હા,
કાલ મુકેશજી વાટી આલશું અમે તમારે.
આજ મેચ જોવા ઘેર જઈને.
તમે કરોડપતિ થઈ ગયા તો કાલે.
હારું જોડો.
એવું હશે ને હોજે આવશું યા ટાટા ફોન ના.
સાચી વાત
આજ રાતે આવી જાઓ ને, વઢાઈ જાય
હવે આજ તો હોજે મેચ છે, આજ તો ના મેળ પડે.
ના મુકેશજી હો, રાતે નહીં બને. 7:30 મેચ છે આજ તો મોટી 3 કરોડ ની પાછી.
ઓય
આ દાંતડો પડ્યો.
તો વહેલા 7 વાગે આવી જાજો.
હા 7 વાગે આવશે.
હા સવારે વહેલા આવશું વાટવા.
હો
અને પાછા કહેતા રહેજો કરોડપતિ બનો તો.
હા હા, આજ તો હોજે 3 કરોડ નો માલિક થઈ જઈશ.
3 કરોડ, 3 કરોડ, જલ્દી જલ્દી.
ઓહો, આ લાગે મુકેશજી નક્કી આ જમીન વેચી મારી છે. આ લાગે હોજી બિલ્ડર આવતો છે, 3 કરોડ રૂપિયા લઈને એની જ વાત કરે છે. ઓ મુકેશજી, અલ્યા ભલા આદમી, અમે પાર્ટી લાયા હતા તે તમે ના પોહાણું, બીજા જોડે જગ્યા વેચી મારી.
હા, શું કહો તમે?
તો જગ્યા વેચી જ મારી છે ને આ ઘરના 5 રૂપિયા કમાતા હતા તે નતું પોહાતું તમને?
અલ્યા નહીં વેચી.
ઓ વેચી મારી ના 3 કરોડની વાતો કરો હતી.
હા હા હા,
નવી નવી પાર્ટીઓ લાવીને બિહારો તમે.
અલ્યા 3 કરોડ ની અમે મેચ લગાવીએ ને એ 3 કરોડ આવશે.
ઓહો, એની વાત છે એમ ને.
ઓવા,
એટલે આ તમારો ચો વિષય છે આ મેચનો ને બેચનો તમે લગાવો હો?
એટલે મારો વિષય નહીં, પણ મેં પેલા મજૂર આવ્યા હતા ને તો મને કે મુકેશજી તમે મેચ લગાવો, તમારે 3 કરોડ ના માલિક થઈ જાઓ.
હા, એટલે આ એ મજૂર આવે ને તો મને ખબર છે, એ 3-4 વર્ષથી લગાવે. પૂછજો એકને લાગ્યા હે અને જે મજૂરી કરીને જઈ ને એ એમાં નાખી રહ્યા.
હા, એવું હો?
ઓ આ તમે આ ઝંઝટમાં ના પડો,
એટલે મને વળે કે તમે હોજે કે 3 કરોડ ના માલિક થઈ જાઓ. મેં તો તને લગાવી દો હળો.
તમને આવડે કશું ફાવે અંદર તો પછી જે કરી ખાતા કરી ખો ને, નવું કર્યા વગર.
ના ફાવતું તો નહીં. અને એમાંય પાછો પેલો વાઢવા આવ્યો હતો ને મજૂર, એને કીધું મને શીખડાવવા આવજે મેચ, તને 500 રૂપિયા વાપરવા લે.
હા, એને કોઈ ધંધો નહીં, આ મજૂરી કરી કરી હિંમત ગાલે બધું.
એવું છે એમ?
હા, તમારે આ ખેતરમાં ખબર પડે હે, એને આ પેલા ક્રિકેટમાં થોડી ખબર પડે હે, ને મને આ થોડી દલાલીમાં ખબર પડે હે. એ તો જે જેનો વિષય હોય ને એ વિષય કરાય.
સાચું વાત. હા, આપણે તો ધંધો જ નહીં ને.
જો નવો વિષય પકડે તો દીવા ડૂબવાનું થાય.
ના ના, આપણે આ ખેતર બરાબર હે.
આ તો ઘઉં વાટી ખો તો ઘઉં વાટી ખો.
હા રોડ.
હું કીધું આ નવી ઝંઝટમાં ના પડતા, નકા પેલા એરંડા વેચ્યા ને એ 20,000 હું ગાલી રહ્યો.
એ હા, હારું હારું.
હું કીધું આ નવી નવી જફામાં ના પડો.
એ હા, એ હા.
આ મુકેશજીને એક એક ખેલાડીમાં ખબર પડતી નહીં અને કે મેચ લગાવી મેચ લગાવી. આ આવી રીતે બધા 3 કરોડના માલિક થઈ જતા હોય તો બધા મેચો જ ના લગાવે. શું કરવા મજૂરી કરવા નીકળતા હશે? આ સીન એમાં કે બધું ખોઈ રહે.
આ મારું 500 પાટણ. હા.